અને આગળ વાત કરીએ તો તહેવારોની સિઝનમાં ફૂલોની સુગંધ મોંઘી બની ગઈ છે. 80 રૂપિયા કિલોના ભાવે મળતા ફૂલના ભાવ 500 રૂપિયા સુધી પહોંચી ગયા છે. એક કિલો ગુલાબનો ભાવ 600ને પાર પહોંચ્યો છે, તો ગલગોટા અને સેવંતીનો ભાવ પ્રતિ કિલોએ 200 રૂપિયા થઈ ગયો છે. જાસૂદ અને ધરોના એક હારનો ભાવ 400 રૂપિયા છે, તો વિદેશી ગુલાબના એક હારનો ભાવ 600 રૂપિયા છે. જીપ્સી, લીલી જાસ્મીનના બંચનો ભાવ 700 રૂપિયા કિલો છે. ફૂલોના ભાવમાં રોકેટ ગતિએ વધારાથી ગ્રાહકો પરેશાન થઈ ગયા છે. ફૂલોની આવક ઘટતા ભાવમાં વધારો થયાનો વેપારીઓ દાવો કરી રહ્યા છે. ભારે વરસાદથી ફૂલોની આવક 50% ઘટી ગઈ છે, વેપારીઓનું કહેવું છે.
બહુ જ ભયંકર મોંઘા ફૂલ છે. એક જાસૂદનો હાર 400 રૂપિયા, કેળાના પાન 100 રૂપિયા, 50 રૂપિયા. બહુ જ સખત મોંઘો થઈ ગયો છે બધો આ કોસ્ટ. પણ હવે શું કરીએ, આપણે લેવાની જરૂર હોય અને એકાદ દિવસ લેવાનું હોય તો ચલાવી લઈએ.
જે સામાન્ય રીતે બજારમાં અમે અહીંયા આવતા હોઈએ ત્યારે જે ગુલાબના હાર 30-40 રૂપિયામાં મળતા હોય છે, જે આજે 300થી 400 રૂપિયામાં મળે છે. જેમ કે જાસૂદના હાર જે પહેલાં શરૂઆતમાં 101 રૂપિયામાં મળતા છે, આજે 300, 350, 400 રૂપિયામાં જાસૂદના હાર મળે છે. એટલે કમ્પેરેટિવલી તમે જુઓ, ગણેશનો જે તહેવાર છે, ગણેશ મહોત્સવ છે, એના હિસાબે ભાવમાં લગભગ તમે ગણવા જાઓ તો 3થી 4 ગણાનો ભાવમાં વધારો છે આજની.
કારણ અતિવૃષ્ટિ, વરસાદના હિસાબે જે વાવેલો હતો લોકોએ, ખેડૂતોએ માલ એ સાફ થઈ ગયો છે, એના હિસાબે ઓછો માલ આવે છે. અને એની સામે તહેવાર ગણપતિ દાદા, રામદેવ પીરના નોરતા અને જૈન પર્યુષણ જે ગઈકાલે પતી ગયા એ ઉપર વધારે હોય, એના હિસાબે શું છે કે ગલગોટામાં અને ગુલાબ એમાં ભાવ વધારે છે.
ગણેશ ઉત્સવના પર્વની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ આ વર્ષે ગણેશજીની ભક્તિ કરવામાં ક્યાંક ફૂલોની સુગંધ છે તે મોંઘી પડવાની છે, કારણ કે ફૂલોના ભાવ છે તેની અંદર વધારો સામે આવી રહ્યો છે. જોઈ શકાય છે કે બજારની અંદર તો અલગ અલગ પ્રકારના હાર છે તે જોવા મળી રહ્યા છે, પરંતુ સામે જ્યારે ભાવની વાત કરીએ તો ભાવ જે છે તેમાં વધારો થઈ ગયો છે. હજારીગલ અને સહિતના જેટલા પણ ફૂલ આવે છે કે જેનો હારમાં અને સજાવટમાં ઉપયોગ થતો હોય છે તેના ભાવ તો સામાન્ય દિવસોમાં જે 80 રૂપિયા હતા તે વધીને 200થી 250 રૂપિયા સુધી પહોંચી ગયા છે. તો ગુલાબના ભાવ પણ હાલ 400થી 500 રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે અને જે અલગ અલગ હાર હોય છે તેની કિંમતમાં પણ બમણો વધારો છે તે સામે આવી રહ્યો છે. 100 રૂપિયામાં મળતો હાર છે કે જે હાલ 200થી 250 રૂપિયામાં મળી રહ્યો છે. તો જાસૂદ અને ધરોનો ભાવ પણ આસમાને પહોંચી ગયો છે. એક જાસૂદનું ફૂલ જે 10 રૂપિયાનું મળી રહ્યું છે, જ્યારે ધરો પણ ખૂબ જ મોંઘો મળી રહ્યો છે. તેને લઈને આ વર્ષે ભક્તોને જ્યારે ગણેશજીની પૂજા અર્ચના કરવા માટે જે ફૂલોની ખરીદી કરવી પડે છે તે ખરીદી મોંઘી પડવાની છે, કારણ કે એક તરફ જે વરસાદના કારણે કેટલાક જે ફૂલોની આવક છે તે ઘટી ગઈ છે, બીજી તરફ માંગ વધી છે, જેને લઈને હાલ ભાવ વધારો જોવા મળી રહ્યો છે.
કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, sandesh news, Ahmedabad.